વલસાડ જિલ્લા સહિત 7000થી વધુ લોકો રામાયણના જુદા જુદા પ્રસંગોનું ચિત્રકામ કરી અયોધ્યામાં અર્પણ કરાશે. આ એક યુનિક વર્લ્ડ રેકોર્ડ બનશે અને વિશ્વનું પ્રથમ લાંબુ ધાર્મિક ચિત્ર હશે હોવાનું જણાવતા દિશા જોશી. અયોધ્યામાં પ્રભુ શ્રી રામના મંદિરનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે અને પ્રભુ શ્રી રામની મૂર્તિનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે, ત્યારે એના આનંદમાં સુરતની એડી સોની ફાઉન્ડેશન દ્વારા દક્ષિણ ગુજરાતમાં શાળાના વિદ્યાર્થીઓ, ચિત્ર શિક્ષકો તેમજ સ્થાનિક ચિત્રકારો સહિત 7000થી વધુ લોકો સાથે મળીને 1 કિલોમીટર લાંબા કાપડ પર વારલી ચિત્રકળાથી રામાયણના વિવિધ પ્રસંગોનું ચિત્રકામ કરીને એક અનોખો રેકોર્ડ બનાવશે. સુરતની એડી સોની ફાઉન્ડેશનમાં ફાઉન્ડર દિશા જોશી તથા અનિકેત સોનીએ જણાવ્યું હતું કે વિશ્વ હિન્દુ પરિષદના સહયોગથી અમારી સંસ્થા ધરમપુર તાલુકામાં આવેલા ભેંસદરા ગામની સ્કૂલમાં આદિ ચિત્રકળા વારલીના માધ્યમથી રામાયણના 60થી વધુ પ્રસંગોને 1 કિલોમીટર લાંબા કાપડ પર કુદરતી રંગોથી અંકિત કરશે. 7 જાન્યુઆરી 2024ના રોજ સવારે 8:30 વાગ્યે વારલી ચિત્રકળાથી રામાયણના જુદા જુદા પ્રસંગો, જેમાં રામજન્મ પ્રસંગ, તાડકા વધ, સીતામાતા સાથે વનમાં જવાનો પ્રસંગ, અયોધ્યા પરત આવવાનો પ્રસંગ, અશ્વમેઘ યજ્ઞ સહિતના પ્રસંગોને 1 કિલોમીટર લાંબા કાપડ પર દોરવામાં આવશે. મંત્રી કુંવરજીભાઈ હળપતિ, મંત્રી કુબેરભાઈ ડિંડોર, ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ તથા ડોક્ટર કેશી પટેલ આ કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે હાજર રહેશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે વારલી કળાથી આ ચિત્ર બનવા પાછળનો ઉદ્દેશ્ય છે કે અયોધ્યામાં પ્રભુ શ્રી રામનું મંદિર બની રહ્યું છે અને ઉત્સાહ છે, એટલે રામાયણના જુદા જુદા પ્રસંગો કાપડ પર અંકિત કરીને ઉજવણી કરીશું. દરેક પ્રસંગનું કેલિગ્રાફીથી નામ લખાશે. આ ચિત્ર બન્યા પછી એને અયોધ્યા મ્યુઝિયમમાં ભેટ કરાશે. આ એક યુનિક વર્લ્ડ રેકોર્ડ બનશે અને આ વિશ્વનું પ્રથમ લાંબુ ધાર્મિક ચિત્ર હશે. આ ચિત્ર સુરત ખાતે લોકદર્શન માટે પ્રદર્શિત કરવામાં આવશે.
મારું નામ જ્યોતિ શનીશ્ચરા છે અને વિશ્વ હિન્દુ પરિષદમાં દક્ષિણ ગુજરાત પ્રાંતની મારી જવાબદારી છે. આ કાર્યક્રમ આપણે ભેંસદરામાં, કે જ્યાં વારલી આર્ટ ત્યાંની જ સંસ્કૃતિ છે, એટલે ત્યાં પ્રોગ્રામ રાખ્યો છે અને લગભગ 5000 બાળકો જે અત્યારે સંખ્યા આવી છે, એ રીતે અમે લોકો દરેક બાળકો પાસે આર્ટ કરાવવાના છીએ. દરેક દરેક એપિસોડ પર બે આર્ટિસ્ટો રહેશે અને બાકીના સ્ટુડન્ટ્સો રહેશે અને એ આર્ટિસ્ટોને મેઇન લીડ આપણે રીમા સનિશ્ચરા કરે છે, કે જેણે દરેક આર્ટિસ્ટોને લીડ એ પોતે કરશે અને સરસ રીતે 6 કલાકમાં પ્રોગ્રામ પૂરો થાય એવી અમારી પ્રયાસ રહેશે. લગભગ અમે લોકો મહિનાથી લાગ્યા છે દરેક બાળકોને આ રીતે ટ્રેન કરવા માટે. થોડા થોડા નાના નાના કપડાં પર અમે આર્ટ કરાવીએ છીએ અને એ લોકોને ઝડપથી કરે એ રીતે અમે પ્રેક્ટિસ કરાવીએ છીએ.
જય સિયારામ. મારું નામ દિશા છે. અમે લોકોએ 1000 મીટર લાંબુ, એટલે કે 1 કિલોમીટર લાંબા કાપડ ઉપર વારલી આર્ટથી રામાયણને પ્રસ્તુત કરવાનો એક કાર્યક્રમ યોજેલો છે, જે 7મી જાન્યુઆરીએ ભેંસદરા ગામની ભારતીય જનસેવા સંસ્થાન શાળાની અંદર યોજાવાનો છે, જેમાં 7000થી વધારે વિદ્યાર્થીઓ, એટલે આશા રાખીએ છીએ કે વિદ્યાર્થીઓ આવે 7000થી વધારે, અને 125 મુખ્ય આર્ટિસ્ટોની ટીમ જોડે આને કરવાના છીએ. આની અંદર રામ જન્મથી લઈને, એનાથી પણ પહેલાં જ્યારે દશરથ રાજાએ પુત્રેષ્ટિ યજ્ઞ કર્યો ત્યારથી લઈને મોદી સાહેબે મંદિરનું જે શિલારોપણ કર્યું હતું ત્યાં સુધી એના બધા જ મુખ્ય પ્રસંગોને આવરી લેવામાં આવ્યા છે. જેની અંદર ચોપાઈ પ્રસંગ, ચોપાઈ પ્રસંગ અને જ્યાં ચોપાઈ પતી જશે ત્યાં એ પ્રસંગનું ડિસ્ક્રિપ્શન અને પ્રસંગનું ડિપિક્શન કરીશું. એની અંદર અમે લોકો 6 કલાકની અંદર આ ચિત્રને પૂરું કરવાની અપેક્ષા રાખીએ છીએ. આવા પ્રકારનું અત્યાર સુધી કોઈ ચિત્ર બન્યું નથી, જે સંપૂર્ણપણે માઇથોલોજીકલ બુક ઉપર હોય અને રિલિજિયસ પેઇન્ટિંગ હોય અને વિદ્યાર્થીઓ અને આર્ટિસ્ટોએ જોડે ભાગ લીધો હોય અને વારલી આર્ટની અંદર પણ આટલું મોટું અત્યાર સુધી કોઈ ચિત્ર બન્યું નથી વિશ્વમાં. તો યુનિક વર્લ્ડ રેકોર્ડ માટે અમે લોકોએ પ્રયત્ન કર્યો છે, જેની ટીમ 7મી જાન્યુઆરીએ સ્થળ ઉપર હાજર રહેશે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.